જય ભીમ, જય સંવિધાન. મિત્રો, મનસુખભાઈ રાઠોડને મહેશભાઈ કોળીએ ફોન કરીને કહ્યું કે મારી પત્ની અરીસામાં ગઈ હતી, પછી તેના છૂટાછેડા કરી નાખ્યા. મારા બે દીકરી અને એક દીકરો છે. બે દીકરીના તો લગ્ન પણ થઈ ગયા છે, તો પણ તેને છૂટાછેડા કરી નાખ્યા. તો મનસુખભાઈ રાઠોડે તેમને પત્નીને ફોન કરીને કહ્યું કે હવે અડધી જિંદગીએ છૂટાછેડા કર્યા તેના કરતાં સમાધાન કરી અને તમારા પતિ અને દીકરાઓને જોડે સુખેથી રહ્યો. તો પણ તે ના જ પાડી દીધી કે હવે તેની સાથે તો નહીં જ. તો આ પૂરો વિડીયો જોવો અને તેના વિશે તમારું કહેવાનું શું થાય છે કમેન્ટ કરીને જણાવો.
હલો.
સીતારામ દાદા. એ હું સિહોર તાલુકાના પીપળિયા ગામથી બોલું છું.
હા
સિહોર તાલુકાનું પીપળિયા.
હા.
તમને કેટલા દિવસ દાદા ફોન કરતો હતો હું.
આપણે કઈ સમાજમાંથી બોલો?
કોળી ઠાકોર સમાજનું.
ઓકે, શું નામ છે તમારું?
મારું નામ છે મહેશભાઈ નાથાભાઈ, ગામ પીપળિયા.
ઓકે, બોલો ને.
હવે હવે હું તમને એ કહેવા માંગતો હતો, મારે એક છોકરો છે, બે છોકરીઓ છે અને અને બૈરું મારું તમને કહું આમ છૂટાછેડા કર્યા છે, પણ આમ આપણે ઘર બેઠા કર્યા છે, આમ કોર્ટ હસ્તક નથી કર્યા.
હા,
તો એનું કાંઈ થાય ખરું?
એટલે શું એમ શું કરવું છે?
એટલે મારે સમાધાન કરવું છે, મારે પાછી બાઈને લાવવી છે ને એ લોકોને મોકલવી નથી એવું.
તમારી ઘરવાળી આવવા રાજી છે? તમારા જે ઘરવાળી છે એ આવવા રાજી છે?
એ એ તો ના પાડે છે, એ કે એ તો નથી, અને છોકરા કહે છે મારા મમ્મી આગળ મારા મમ્મીને લાવવી છે એમ.
હા,
એટલે એનું શું કઈ થાય એમ, એ એ માટે તમને ફોન કર્યો હતો.
એની આવવાની ઈચ્છા હોય તો સમાધાન થઈ જાય.
પણ ભાઈ તમને કહું ના પાડે છે.
ના પાડવામાં મતલબ શું કામ ના પાડે?
બસ એ કે મારે નથી આવવું. એમાં હું તો અમારા નાતના જે માણસો હતા એને સમજાવ્યું, તમને કહું માનતી નથી, તમને કહું છોકરો છે ચૌદ વર્ષનો.
બીજે ક્યાંય લવ અફેર છે ને?
એટલે
બીજે ક્યાંય પ્રેમ હોય તો ન આવે.
કે હા એવું છે. અને વલભી મારું વલભીપુર હા વલભીપુર હા હર્યું છે.
હે, એમ નહીં, એને બીજે ક્યાંય લફડું હોય ને તો ઈ આને આપણે આપણે એને હારા ન લાગતા હોય.
હા એવું છે એ મને ખબર છે પછી.
હા, તો ન આવે.
હા, એમ તો તમારો હું વિડીયો રોજ જોઉં છું, આ રેકોર્ડ તમારા.
હા, કેમ કે જે માણસના દિલમાં બીજા કોઈનું સ્થાન ન હોય તો આપણું સ્થાન હોય,
હા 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 હા
આપણું સ્થાન ન હોય તો બીજી ક્યાંક જગ્યા કરી હોય.
હા, એ તો મને ખબર છે. તમે વાત કરો એમાં હું સમજી ગયો તમને કોઈ ન્યાય અને બીજે લફરું છે તમને કહું.
હા,
હા, તો એટલે એ હાટું મેં તમને આમાં એટલે તો કાંઈ ન થાય ને એમાંનું.
લફરું હોય તો એ આ ઘર નો બાંધે.
હમ હા, તો મેં કીધું સમાધાન કદાચ.
કેમ કે એટલે તમે ગમે એટલે
હા હા. હે,
ગમે એટલે હાચવો ને તો ઈ એને તમે પ્યારા જ ન લાગો, એમાં શું કરો?
ના, એ વાત સાચી. તો તો આ કેટલા વર્ષ થયા તો તો વિયાવાની આ છોકરાની છોકરીની દયા નહીં આવતી તો.
હા, કેમ કે જેને જેના બાળકો ઘરે નો વર્ગે, જેનો ધણી ઘરે નો વર્ગે, એનું ઘરનું નો વિચારે અને ઈ એક જ વસ્તુ એને પ્યારી લાગે એટલે આખું બરબાદ થઈ જાય તો ઈ પાછા નો વરે.
હા હા.
એટલે માની લેવું કે આમાં હવે કઈ કાઢ લેવાનું નથી. અને ઈ થાકે ને પછી પસ્તાવો થાય તો એ સમય ન હોય.
પછી શું કામનું ગતિ થાય પછી?
હા, એમ.
પછી સમય વયો જાય ને દાદા.
એના નંબર બંબર છે
એના નંબર તો નથી તમને કહું. એક હતો એ તમને કહું, એ કાંઈ ઉપાડતા નથી તમને કોઈ ત્યાં કોઈ.
તમારા ઘરવાળીના નંબર બંબર હોય
હમ નંબર નથી પણ ફોટો છે તમને કહું.
તો આપો, તો વાત કરીએ. ફોટા નકરા શું કરો? એના નંબર હોય કે એના પપ્પાના કોકના નંબર હોય,
હે,
એના બાપુજીના કોઈના, તમારા સસરાના કોઈના નંબર હોય તો આપણે એને સમજાવવાનો પ્રયાસ કરીએ એમ.
એ વાત તમારી બરાબર છે, પણ નંબર તમને કહું. એ માનવ, એ માનવ, એક મિનિટ હો દાદા. ઓલા દાદા નંબર નથી દાદા, નંબર તમને કહું. ફોટો એક છે,
હે,
એક ફોટો છે તો નંબર તો કઈ છે નહીં.
છોકરા કેવડા કેવડા?
છોકરા મારા બે છોકરીઓ હારે છે ને એક છોકરો છે ખાલી, જો ચૌદ વર્ષનો.
ઓહો,
હા, તો મેં કીધું સમાધાન થાય એવું વાય તો કદાચ થઈ જાય. મેં કીધું દાદાને ફોન કર્યો મનસુખ દાદા.
એમ નહીં તો એમને એની દીકરીઓને મળવા બળવા જાય કે એવું કાંઈ?
નહીં નહીં, એવું કાંઈ નહીં. છોકરીઓને તમને કહું, છોકરાનો પહેલેથી જ પ્રેમ નહીં થાય તો
હા, તમારા છૂટાછેડા થઈ ગયા ને કેટલા વર્ષ થયા?
એટલે છોકરી બ હા ગઈ સાહેબ.
ઓહો, અટાણે છે
હા
આ છોકરીઓ પરણી ગયા પછી છૂટાછેડા?
હા.
ઓહો, ભારે કરી.
વલભીપુર મારું હાહર્યું છે પાટીવાડામાં, અને મારું ગામ છે શિહોર તાલુકાનું પીપળિયા, જિલ્લો ભાવનગર. હાલો.
હા, તો તો આમાં શું કરવું મારે?
હે
તો આ મેટર તો ગંભીર મેટર કહેવાય ને કાકા. છોકરીઓ હારે વી ગયા પછી છૂટાછેડા એટલે.
એ તો વાત છે તમને કહું. હવે એ આ પેલા હું તમને કહું, પેલા હું દારૂ બહુ પીતો, પેલા હું દારૂ બહુ પીતો,
હે હા,
એમાં વહી ગયો. હવે તો હાવ સુધરી ગયો તમને કહું, ભોળા ભાળ ગયો ને પછી સુધરી ગયો. હાવ દારૂ બંધ કર્યાના બે વર્ષ થયા તમને કહું. હવે સુધરી ગયો તોય નહીં.
તમે તમે લગન ઝરકાવેલા એમ ને?
એટલે પેલા પીતો તો તે વહી ગઈ તમને કહું, હવે બંધ કરી દીધો.
બંધ કરી દીધો, ઈ આવતી નથી.
હા એવું થયું છે.
તમે સુધર્યા હતા, હવે ઈ ઈ વહી ગઈ. આમાં એમ જ થઈ. જ્યાં જ્યાં ધન છે ખાવા વાળા ત્યાં ખાવા વાળા નથી, જ્યાં ખાવા વાળા છે ત્યાં ધન નથી.
હલો,
હા,
તો આમ તમારે શું કે આ રેકોર્ડ તમારે સાંભળું છું તમને કહો, ક્યાંક એવું આસુ પાતળું કદાચ મળી જાય ખરું?
આસુન પાત્રું બે માંથી એકેય ન મળે.
એમ નહીં, એટલે આમ બૈરી મળી જાય ખરી એમ.
હા, બૈરી મળી ક્યાંથી જાય? આ આવડા આવડા છોકરાને હવે બૈરી મળે?
પણ વાત સાચી છે, પણ હવે છોકરીઓ બે હારે છે તમને કહું.
હા, પણ હારે છે ને એટલે જ નો મેળ આવે.
અને આ તો શું કે
હવે તમારે છે ને એ આ જે વહી ગઈ ને બાઈ એને ફોલાવીને લઈ ગયો થાય.
પણ ઈ બાય તમને કહો, ઈ બાય તમને કહો માનતી નથી તમને કહો. એમાં શું છે, એક છોકરો છે કે ને, એ છોકરો ક્યારેક અહીંયા વલ્લભીપુર જાય કે નહીં,
હે
વલ્લભીપુર છોકરો મારો જાય ને તો એની હારે બોલે તમને કહું.
હા હા,
બાકી મને તો એ કે ક્યારે બોલાવતી નથી.
ત્યાં તમે દારૂ બારૂ પીને શરીર તમારું બગાડી નાખ્યું, આખું બધું ઘર બર બધું વેર વિખેર કરી નાખ્યું,
અરે અત્યારે ભલા મને મેં હાવ સુધારી નાખ્યું જીવન મારું. અમારા ગામમાં મને બધા કહે છે ને કે તું બાય વહી ગઈ પછી અરે સુધરી ગયો કે, પણ હવે મેં કીધું હવે સુધરી ગયો હવે આવતી નથી.
બધો માસડો વિકાઈ ગયો, સુધરી ગયો.
હાલો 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 દાદા,
હા,
આ એક નંબર લખો તો.
કોના છે?
આ મારી વહુનો છે, મારા છોકરા ગોત્યો.
હા, ચાલુ રાખો, એ લખતો છું, ચાલુ રાખજો. એટલે બાપા હવે પાકે ઘરે કાંઠા ઢોલ છે. ઓય મારી જિંદગી બગડી ગઈ ભાઈ.
શું કરવું યાર, પેલા
આમ બાઈ વગર ફાવતું નથી ને?
બાય વગર નથી ફાવતું, પણ શું કરવું, બધું હાથે કરવું પડે રોટલા ને એવું બધું.
બાઈ હતી તે હક નો લીધો ને હવે વહી ગઈ છે તો હવે પસ્તાવો થાય છે. આમાં એમ જ છે. એલા
હા સાચી વાત.
એ આ બાઈ છે ને એ ખરેખર ડુંગળી જેવી ચીજ છે એમ.
હા હા,
ખાવ એટલે આંખમાં પાણી આવે, ન ખાવ તો એમ થાય ખાવી છે.
ના ના સાચી. એમાં આવું છે, ક્યારેક રોટલી કરતો હોય ને રોવાય જાય.
હે
ક્યારેક રોટલી કરતો હોય ને એટલે બધું આમ યાદ આવી જાય, તારે આંગળા પડી જાય ક્યારેક ક્યારેક.
હા, તો આહુડા પડી જાય, તમે ડાયા થઈ ગયા ને એટલે, નકર તો દારૂ પીધો હોય ત્યાં રહો, દારૂ પી ગયા પછી ગમ લાગી જાય.
સાચી વાત. ના નશામાં હોય ને એટલે ખબર
મુઝે પીને કા શોક નહીં, પીતા હું ગમ ભુલાને તો.
ના, એ બરાબર છે, તમે ગાઓ છો.
મેં લીધા મદિરા માનવી તને પાવનું પડે જા પેટમાં તાતું તરત બાંધવા તૈયાર. એ દારૂ મેકીને દૂધડા પીજો.
સાચી વાત.
આમાં હું આ દારૂમાં આખા ઘર બરબાદ થઈ ગયા. હું તમારું વ્યસન થઈ ગયા.
હા, એ તો કહું કીધું અહીં ઘર.
માણસો વ્યસન છે પણ પીવે પીતા નથી, અને પીતા હોય એને પછી ઘરે કઈ કોઈ રહેતા નથી.
હા, સાચી વાત.
હાલો, તમારું નામ બોલો. તમારું નામ?
મારું નામ મહેશભાઈ નાથાભાઈ, ગામ પીપળિયા, શિહોર તાલુકો, જિલ્લો ભાવનગર.
એમ નહીં, ધીરે ધીરે. એલા મહેશભાઈ,
નાથાભાઈ,
મહેશભાઈ નાથાભાઈ,
ગામ પીપળિયા,
અટક
સતરોટિયા ચૌહાણ.
સતરોડિયા ચૌહાણ,
હા
અને ગામ પીપરિયા,
હા, ગામ પીપળિયા,
અને તાલુકો તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર.
શિહોર. હા,
ઓકે. અને તમારા ઘરવાળીનું નામ શું છે?
એનું નામ છે મીના.
હે,
એ મીના,
મીના નામ છે?
મીના નહીં, મી મીના.
હા, મીના. મીનાબેન, એન બાપાનું નામ? હા,
એ બટુકભાઈ, મીના બટુકભાઈ
મીનાબેન બટુકભાઈ
જાદવ.
જાદવ. ઓકે. હવે આ તમારા દીકરાનું નામ શું છે?
માનવભાઈ મહેશભાઈ.
માનવભાઈ મહેશભાઈ.
હા
આ દીકરો. અને બે દીકરીઓ હારે વી ગયું, એનું નામ?
હા, એનું નામ છે પબિતાબેન મહેશભાઈ. પછી એક બીજીનું નામ છે રિદ્ધિબેન મહેશભાઈ.
એક પેલી નામ શું કીધું?
પરિતાબેન.
પરિતા.
હા
પરિતાબેન મોટી.
હા,
અને નાની નામ?
રિદ્ધિ
હે,
રિદ્ધિ રિદ્ધિ
રિદ્ધિબેન. હા, ઓકે.
હા.
હવે તમારા ઘરવાળીના મોબાઈલ નંબર બોલો જી.
એકાણું તોતેર.
એમ નહીં, આ ઓડિયો viral થાય તો તમને કઈ પ્રોબ્લેમ નથી ને?
મને મને અરે કાંઈ અત્યારે ચડાઈ ગયો.
હા હા, પણ એટલે તમને પૂછવો જરૂરી. હાલો, કાંઈ વાંધો નહીં.
હાલો, નંબર તો આપું.
હાલો, એના મોબાઈલ નંબર બોલો.
એકાણું તોતેર
એકાણું તોતેર
અઢાર
એકાણું તોતેર અઢાર
પછી ચોવીસ
ચોવીસ
પછી જીરો સાત.
જીરો સાત.
હા
ઓકે, હાલો, બને એટલી સમાધાનની ટ્રાય કરું છું. જો મેળ આવી જાય
હા હા હા
તો તેડી આવજો.
હા હા, વાંધો નહીં.
પણ હવે દારૂ બારૂ પીને હેરાન ન કરતા.
ના, બે વર્ષ થયા દાદા દારૂ બંધ કર્યો.
ઈ બે વર્ષ થઈ ગયા, પણ પછી પાછા બાય આવ્યા પછી પાછા આપણે પૂરત થઈ. હે કે કેમ તું હામી બોલે?
ના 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 ના, એવું નહીં દાદા, મારી વાત સાંભળો, હું તમને વાત કરું.
આપણે હું પીધા પછી બાદશાહ બની જઈ.
ના ના, હું ચોવીસ કલાક દાદા દારૂ પીતો, હું હીરા ગણું છું.
ઓકે, હાલો, બંને ટ્રાય કરી હો, કરું છું હમણાં રિંગ. તમારા ફોટા મોકલો, તમારી ઘરવાળીના ફોટા મોકલો, તમારો ફોટો મોકલો.
એ સારું, એ સારું, વાંધો નહીં. બે નો હારે છે એ મોકલી દઉં. એક ફોટો છે, એક જ ના છે.
આ બે નો હારે મોકલો, એ બે જણા આમ થાય હુતી ને હું તો બે હારે હોય ને મોકલો.
હા, એટલે એક જ ફોટો છે, જે કઈ ગણો ને એક ફોટો. આ તમારા નંબર પર મોકલી દઉં ને.
એ છે પણ ઈ હા, એ મોકલો મોકલો, હાલો.
એ.
હા હા, એ મીનાબેન બોલો,
હા
મજામાં? હાલો,
હા, તમે કોણ બોલો?
હું બેન મનસુખભાઈ રાઠોડ બોલું. હાલો, રામોદથી.
ક્યાંથી?
એ રામોદથી મીનાબેન ને ફોન કર્યો.
શું કામ છે?
હવે કામ એવું હતું બેન, આપણે તમારું કામ તો અહીં સિહોર પાસે છે ને.
હા
હા, એટલે એવું હતું કે તમારા ઓલા છોકરા ને છોકરીઓ બે તો તમારી દીકરીઓ તો સાસરે વી ગયું.
હા
હા, એટલે તમારા ઘરવાળાનું નામ છે મહેશભાઈ નાથાભાઈ સાતરોડિયા. હાલો.
હા હા
હા, તો એવું હતું કે હવે ઈ પેલા કઈક દારૂ બારૂ પીતા હતા ને હવે નથી પીતા ને સુધરી ગયા ને એવું બધું છે.
હા છે.
એટલે ઈ બિચારો રોતો હતો, મને ફોન કર્યો હતો કે હવે મારે ઘરવાળીનું મારું સમાધાન કરાવી દો ને તો સારું એમ. એટલે હા, તમારા ઘરવાળા, અમારા દીકરા, તમારો દીકરો છે ને માનવ,
તો તમને નંબર કોણે આપ્યો મારો? હા,
એની પાસે નંબર લીધો. તો થોડુંક એટલું થોડુંક કરી અને હવે કદાચ બેન તમે તો સમજદાર હોવ તો કદાચ હવે માણસ માત્ર ભૂલને પાત્ર હોય અને થોડુંક સમાન ધર્મ સમજીને બે દીકરીઓ હારે વહી ગઈ છે, આવું બધું છે, તો હવે તમારું ઘર ઢાંકી દો તો અમારી તો વિનંતી હોય કાર્યકર તરીકે,
હા હા.
તો સમાધાન કરી દો તો આજી જીજી કરીને બે માણસો આવીને તેડી જાય ને એવું બધું કરે. કેમ કે બે દીકરીઓ હારે વહી ગઈ, છોકરો જુવાન છે, હવે કદાચ બીજું ઘર હવે તમે કરો તોય ખરાબ લાગે, ઈ કરે તોય ખરાબ લાગે બેન.
તે પણ મારે બીજું ઘર કરવાનું નથી, મારે ત્યાં જવાનું નથી.
બેન હવે આ દીકરીઓ છે એને કલંક લાગે, છોકરાને અટાણે એનું ક્યાંક ગોઠવવું હોય તો એને કંઈક તારી માં હું હારી, આ બધી વસ્તુ જે જીવન જરૂરિયાત છે, જે સંસારિક જે કાંઈ પાયા છે એમાં નથી જવું એ એક તમારી જીત છે, પણ માણસ માત્ર ભૂલને પાત્ર હોય છે.
ના ના ભાઈ, મારે નહીં જવું ત્યાં.
મતલબ એમ કરતા તો તમને તમારા દીકરા તમારું ઘર તમારે બાંધવું નથી
બાબો છે ને, બાબાને ત્યાં આવું રાખે, અહીંયા આવવા દેવાય ને બાબાને.
હવે? પણ હવે તમારે અત્યારે શું છે, હવે ઈ દારૂ પીતો નથી, કાંઈ એવું છે નહીં, તો થોડુંક સમાન ધર્મ સમજી અને મીનાબેન માં માફ કરીને બાંધી લ્યો ને તમારું ઘર.
ના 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 ના,
કેમ
આમ થા હવે મારો ફોનનો આ નંબર ન કરતા.
એમ નહીં, પણ તમારા દીકરીઓ અટાણ બે હારે છે. હવે તમે અટાણ આ અડધી અડધી જિંદગી વહી ગઈ ગણાય બેન.
એ ભલે ને હોય કે હવે તું મરી જાવ તો એ વાંધો નહીં.
મરી જાવ એનો વાંધો નથી, પણ આ ઓલા વાયલા બધા હારે હારે છે ને એનો વાંધો એમ કહું. હે હાલો.
હા,
હા, એટલે થોડુંક હવે એમાં હવે હવે ગઈ ગઈ પણ કઈ તમે બીજે ક્યાંય તમારે ક્યાંય બીજે ક્યાંય લફરું છે
એ જે હોય એ મારામાં ફોન હવે મારે નથી જવું અને લખાણ બખાણ બધું થઈ ગયું છે તો હવે શું છે ફોન કર્યો છે?
બેન? એમાં એવું છે કે લખાણ તો થઈ ગયું છે, પણ હવે એમાં શું છે કે એને અત્યારે તમારો દીકરો અને એવું બધું છે એટલે એને કીધું કે ભાઈ આવું મારું થોડુંક છે એટલે એના માટે, બીજું કાંઈ નહીં.
ના ના મારે નથી આવું.
હે
ના ના
કેમ કે તમારે તો આવડા તમારા ઘરવાળા હારે છૂટાછેડા થાય, કાંઈ દીકરી દીકરા હારે તો છૂટાછેડા ન થાય.
હા ના ના, મારે કઈ વાંધો નહીં, છોકરીઓ આવે એટલે એ ભલે આવવું તો આવવું હોય તો આવે, નકર
પણ ત્યાં જવું નથી.
હા
થોડુંક કાંઈક ખમા કરીને પૂરું કરાવો ને બેન, મીનાબેન.
ના ના,
એ જવું જ નથી ક્યાં.
એ ના ના, ફોન મૂકો.
એમ નહીં, એટલા બધા હું એના ઘર આવી ગયા તો વાત કરો.
મારે કામ જ નથી, મારે ફોનમાં વાત નથી કરી તો શું વાત રહી?
મિત્રો, પૂરો ઓડિયો સાંભળજો. મહેશભાઈ કોળીના અડધી જિંદગીએ તેની પત્નીએ છૂટાછેડા આપી દીધા. તો આજના માણસને મગજ જે કેવો થઈ ગયો છે તે કંઈ ખબર જ પડતી નથી. હાલતા શું કરી નાખે છે તેનું કંઈ ખબર જ હોતી નથી અને તેની પાછળ તેનો પરિવાર દુઃખી દુઃખી થઈ જાય છે. તો આના વિશે તમારું કહેવાનું શું થાય છે કમેન્ટ કરીને જણાવો અને આવા અવનવા viral રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો.